હાથ અને પગમાં વારંવાર ખાલી ચડી જવી, મોઢામાં ચાંદા પડવા, વધારે પડતા પ્રમાણમાં હેર ફોલ થવું, ચહેરા પર ફિકાશ લાગવી, થોડું ઘણું પણ કંઈ કામ કરી બોડી થાકી જતું હોય, હાથમાં, પગમાં, ગોઠણમાં, કમરમાં દુખાવો અત્યારે નાની ઉંમરમાં જ ખૂબ કોમન બની ગયું છે. શેના કારણે? કે વિટામિન્સ અને મિનરલ્સની બોડીમાં ઉણપ સર્જાય, ડેફિશિયન્સી સર્જાય, જેના કારણે જ નાની ઉંમરમાં જ આ બધી તકલીફ અત્યારે ખૂબ જ કોમન બની ગઈ છે. તો આના માટે શું કરવું? તો એક વિટામિન છે જેનું નામ છે વિટામિન બી 12. જો એની ઉણપ બોડીમાં સર્જાય, એટલે કે એની ડેફિશિયન્સી જો તમારા બોડીમાં સર્જાય, તો જેના કારણે વારંવાર હાથ પગમાં ખાલી ચવી કે ખાલી ચડી જવી, વારંવાર મોઢામાં તમારા ચાંદા પડી જતા, આ બધી સમસ્યા મિત્રો શેના કારણે? કે આ વિટામિન બી 12 ની ઉણપ તમારા બોડીમાં હોય ને તેના કારણે મિત્રો થતી હોય છે. તો આજના વિડીયોમાં ત્રણ એવા ફ્રૂટ એટલે કે ત્રણ એવા ફળ હું તમને જણાવીશ કે જેની અંદર વિટામિન બી 12 ઠોસી ઠોસીને ભરેલું છે, ભરપૂર માત્રામાં વિટામિન બી 12 રહેલું છે, કે જેનું સેવન જો તમે આખું વર્ષ કરો છો ને તો તમારી વિટામિન બી 12 ની ડેફિશિયન્સી છે એ ધીમે ધીમે રિકવર થઈ જશે અને જેના કારણે નાની ઉંમરમાં તમને આ બધી સમસ્યાઓ થતી હશે ને એ પણ આસાનીથી મિત્રો દૂર થઈ જશે. હવે એ કયા ત્રણ ફળ છે, કઈ રીતે એનું સેવન કરવાનું છે, એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને પૂરો જોજો, અને આ વીડિયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે બનાના, જેને આપણે ગુજરાતીમાં કેળા તરીકે ઓળખીએ છીએ. અને અત્યારની સિઝનમાં તો માર્કેટમાં ઢગલે ને ઢગલે આપણને કેળા મળી રહે છે અને બારે માસ કોઈ પણ સિઝનમાં તમને આ કેળા તમને આસાનીથી મિત્રો તમારા ઘરના વિસ્તારની આસપાસ તમને ક્યાંય ને ક્યાં જોવા મળી જ જશે. તો તમારા દિવસમાં એકથી બે નંગ કેળું તમારે લેવાનું છે અને કેળાનું તમારે સેવન કરવાનું છે, એટલે કે કેળાને ગ્રહણ કરવાનું. કેળાનો ખાવાનો બેસ્ટ ટાઈમિંગ જે છે એ મિત્રો છે દસ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધી. તમને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે કોઈ પણ પડીકું છે, આચર કુચર ખાધા વગર આ કેળાનું સેવન તમે કરો. કેળાની અંદર vitamin B six, B twelve, vitamin A સિવાય પણ ઘણા બધા મિનરલ્સ અને વિટામિન્સ ભરપૂર માત્રામાં મિત્રો જોવા મળે છે. તો આ કેળાનું તમે જ્યારે ભૂખ લાગે તો તમે મિત્રો સેવન કરી શકો છો. ઓફિસમાં હો તો તમે જોડે લઈ જઈ શકો છો અને જ્યારે પણ ભૂખ લાગે તો તમારા કેળાનું તમે સેવન કરી શકો છો. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર મિત્રો આવે છે એ છે ગ્વાવા, જેને આપણે ગુજરાતીમાં જામફળ તરીકે ઓળખીએ છીએ, જે પણ આપણને મિત્રો દરેક સિઝનમાં મિત્રો આસાનીથી મિત્રો તમારા ઘરમાં જ્યાં પણ તમે રહેતા હો તો આસપાસ તમને ક્યાંય ને ક્યાંય તમને જોવા મળી જ જશે. તો તમારે મિત્રો જામફળ લઈ આવવાનું છે, ધોઈ નાખવાનું છે, ત્યારબાદ તમારે નાના નાના બારીક તમારે પીસ તમારે કરી દેવાના અને તેના ઉપર ચપટીભર કાળા મરીનો તમે પાવડર નાખી દેશો અને ત્યારબાદ એનો પણ સમય છે સૂર્યાસ્ત પહેલા પહેલા, જ્યાં મિત્રો એટલે કે પાંચ છ વાગ્યાની પહેલા પહેલા તમે સવારથી લઈને સાંજ સુધી ગમે ત્યારે તમને જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઈ શકો છો. રાત્રે તમારે એવોઇડ કરી દેવાનું, કારણ કે એ ગેસ કરતું હોય છે ઘણાને.
એટલા માટે તમારે દસ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી જ્યારે પણ ભૂખ લાગે ત્યારે તમે ઇન્ટેક કરી શકો છો. પરંતુ તમારે ચપટીભર મરી પાવડર તમે ભભરાઈ દેશો, જેથી કરીને ભારે પણ નહીં પડે, ગેસ થવાની તકલીફ જો થતી હોય એ પણ નહીં થાય. અને આની અંદર મિત્રો વાત કરું તો વિટામિન બી 12 ભરપૂર માત્રામાં રહેલું છે. આ સિવાય વાત કરું તો એની અંદર ફાઈબરનું ઇન્ટેક ખૂબ વધારે પ્રમાણમાં મિત્રો જોવા મળે છે, જેથી કરીને તમારા જે લોકોના પાચન સંબંધિત ઘણી બધી તકલીફ થતી હોય છે, કબજિયાત રહેતું હોય, પેટ ફૂલીને સાફ ના થતું હોય, ડાયજેશન સિસ્ટમ એટલે કે પાચન તંત્ર એકદમ વીક હોય, ખોરાકનું પ્રોપર પાચન ના થતું હોય, તો પાચન શક્તિ તમારી પથ્થર જેવી મજબૂત કરશે અને કબજિયાતની તકલીફ રહેતી હોય ને તેને પણ મિત્રો દૂર કરી દેશે. અને સાથે સાથે વિટામિન બી 12 ભરપૂર માત્રામાં રહેલું છે, તો કેળા પણ ખાઈ શકો છો. બીજો ઓપ્શન મેં તમને બતાવ્યું ગુઆવા એટલે કે જામફળ. નંબર થર્ડ, ત્રીજા નંબર પર આવે છે મિત્રો એ છે અંજીર. જ્યાં મિત્રો અંજીર લીલું પણ તમને માર્કેટમાં સિઝન હોય તો તમને મળી જશે, અથવા ડ્રાય ફ્રૂટના ફોર્મમાં આપણે આવે જ છે અંજીર. એ અંજીરને રાત્રે તમારે પલાળી દેવાનું, પાણીમાં તમારે એક ગ્લાસ તમારે થોડું પાણી લેવાનું, તેની અંદર બે નંગ જેટલા તમારે અંજીર પલાળી દેવાના છે. બીજા દિવસે સવારે જેવા ઉઠો તો નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા બે અંજીર તમારા મોઢામાં મૂકવાના, બરોબર બરોબર તમારે ચાવવાના, ત્યારબાદ ધીમે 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 તમારે ઉતારવાનું છે. આની અંદર પણ સેમ તમને કીધું કે વિટામિન બી 12 તો ભરપૂર માત્રામાં રહેલું છે, સાથે સાથે ફાઈબર પણ ભરપૂર માત્રામાં રહેલું છે, જેથી કરીને તમારું પાચન તંત્ર પણ એકદમ પથ્થર જેવું સ્ટ્રોંગ થશે. અને સાથે સાથે મિત્રો આની અંદર નેચરલ ગ્લુકોઝ છે, એટલે કે જે લોકોને થોડું ઘણું પણ કંઈ કામ કરીને થાકી જતા હોય, દસ અગિયાર વાગ્યાની આજુબાજુ બોડીમાં સ્ફૂર્તિનો અભાવ જોવા મળે, કોઈ પણ કામ કરવાની ઈચ્છા ના લાગતી હોય, તો એમાં પણ તમને સારી એવી સ્ફૂર્તિ જોવા મળશે. જો તમે આ અંજીરનું સેવન નરણા કોઠે થોડા દિવસ કરો છો ને તો તમને જાતે જ મિત્રો અનુભવ થશે. સાથે સાથે જે લોકોને હિમોગ્લોબિન બોડીમાં ડાઉન હોય, સાત આઠની આજુબાજુ હિમોગ્લોબિન હોય, એના કારણે મિત્રો આ બોડીમાં સ્ફૂર્તિનો અભાવ જોવા મળે છે. તો આના સેવનથી મિત્રો ફાઈબર તો ભરપૂર માત્રામાં છે, વિટામિન બી 12 પણ ભરપૂર માત્રામાં છે, અને સાથે સાથે જે લોકોને હિમોગ્લોબિન ડાઉન હોય ને તો તમે પંદર દિવસ સાહેબ તમે ખાઈ લેજો, તમારું હિમોગ્લોબિન છે ને એકદમ બૂસ્ટ થઈ જશે, જેથી કરીને તમારું અંદરથી લોહી પણ શુદ્ધ થશે, લોહીની જે ટકાવારી છે એમાં પણ વધારો થશે. કે ઘણા બધા બેનિફિટ છે. તો તમને આમાંથી જે પણ ભાવતું હોય, અંજીર ઘણા લોકોને ભાવતું હોય, ના ભાવતું હોય, તો બીજો ઓપ્શન છે મિત્રો ગુઆવા એટલે કે જામફળ. જામફળ જો ના ભાવતું હોય તો ત્રીજો ઓપ્શન છે કેળા. પરંતુ જે આ ફળનો મેં તમને કીધું ને ટાઈમિંગ બેસ્ટ છે દસ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી અને કેળાનો દસ થી બે વાગ્યા સુધી, એટલે સાંજ પહેલા પહેલા એટલે કે સૂર્યાસ્ત પહેલા પહેલા તમારે આનું તમે સેવન કરી દેશો ને, આનાથી ગણતરીના દિવસોમાં જ વિટામિન બી 12ની ડેફિશિયન્સી દૂર થઈ જશે અને એક સ્વસ્થ અને એક હેલ્ધી લાઈફ મિત્રો તમે જીવી શકો છો. વીડિયો તમને પસંદ આવ્યો હોય, વિડીયોમાં આપેલ માહિતી તમને પસંદ આવી હોય તો તમામ ગ્રુપમાં, તમામ જે ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલીમાં તમે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોમાં આપણે નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.